બોલો શ્રીનાથજી પ્યારે કી જય. ગંગાબાએ તે ઝઘડો માંડ્યો રે, ગંગાબાએ તે ઝઘડો માંડ્યો રે. શ્રી ગિરિધરજીના લખ્યા રે પ્રમાણ વારી જાવું શ્રીનાથજીને. શ્રી ગિરિધારીજીના લખ્યા રે પ્રમાણ વારી જાવું શ્રીનાથજીને. બાદશાહે તે પરવાનો મોકલ્યો રે, બાદશાહે તે પરવાનો મોકલ્યો રે. તમો છોડો શ્રી ગોકુલ ગામ વારી જાવું શ્રીનાથજીને. તમો છોડો શ્રી ગોકુલ ગામ વારી જાવું શ્રીનાથજીને. વ્રજવાસીઓએ મનમાં વિચાર્યું રે, વ્રજવાસીઓએ મનમાં વિચાર્યું રે. આપણે સામા બાંધો હથિયાર વારી જાવું શ્રીનાથજીને. આપણે સામા બાંધો હથિયાર વારી જાવું શ્રીનાથજીને. નવખંડ તે ભૂમિ આપડી રે, નવખંડ તે ભૂમિ આપડી રે. ચૌદીસ ચોબાજીનો રાજવારી જાવું શ્રીનાથજીને. ચૌદીસ ચોબાજીનો રાજવારી જાવું શ્રીનાથજીને. બાબાજીએ શ્રી ગુસાઈજીને એમ કહ્યું, બાબાજીએ શ્રી ગુસાઈજીને એમ કહ્યું, અજબબાઈને આપ્યા છે વરદાન વારી જાવું શ્રીનાથજીને. અજબબાઈને આપ્યા છે વરદાન વારી જાવું શ્રીનાથજી. બાદશાહનું તે અહીં શું ઉપજે રે, બાદશાહનું તે અહીં શું ઉપજે રે. મારી ઈચ્છાએ છોડું ગોકુલ ગામ વારી જાવું શ્રીનાથજીને.
મારી ઈચ્છાએ છોડું ગોકુળ ગામ, વારી જાવું શ્રીનાથજીને. શિવ શેષ વિરંચી રટણ કરે રે, શિવ શેષ વિરંચી રટણ કરે રે. સુર નર સરખા નહીં પામે પાર રે, સુર નર સરખા નહીં પામે પાર રે. અજબ બાઈને થયો છું આધીન, વારી જાવું શ્રીનાથજીને. અજબ બાઈને થયો છો આધીન, વારી જાવું શ્રીનાથજીને. વ્રજ થકી વાલોજી પધાર્યા રે, વ્રજ થકી વાલોજી પધાર્યા રે. આવી ઉતર્યા મેવાડ દેશ, વારી જાવું શ્રીનાથજીને. આવી ઉતર્યા મેવાડ દેશ, વારી જાવું શ્રીનાથજીને. ગામના રાજાને આવી રે વધામણી, ગામના રાજાને આવી રે વધામણી. આપણા શ્રીનાથજી પધાર્યા નજદીક, વારી જાવું રે શ્રીનાથજીને. આપણા શ્રીનાથજી પધાર્યા નજદીક, વારી જાવું શ્રીનાથજીને. રાણા રાય સંગે મનમાં વિચાર્યું રે, રાણા રાય સંગે મનમાં વિચાર્યું રે. આપણે શીશી કરીશું ભેટ, વારી જાવું શ્રીનાથજીને. આપણે શીશી કરીશું ભેટ, વારી જાવું શ્રીનાથજીને. વાલે તળાવે તંબુ તાણિયા રે, વાલે તળાવે તંબુ તાણિયા રે. મહી ઉતર્યો શ્રી ગુસાઈજીનો સાથ, વારી જાવું શ્રીનાથજીને. મહી ઉતર્યો શ્રી ગુસાઈજીનો સાથ, વારી જાવું શ્રીનાથજીને.
વાલે ડુંગર કોરીને મંદિર કર્યા, વાલે ડુંગર કોરીને મંદિર કર્યા. માહી પધરાવ્યા શ્રી ગોવર્ધન નાથ, વારી જાવું શ્રીનાથજીને. માહી પધરાવ્યા શ્રી ગોવર્ધન નાથ, વારી જાવું શ્રીનાથજીને. વહુ બેટી તે હિંડે મલ પતારે, વહુ બેટી તે હિંડે મલ પતારે. હિંડે ઝાંઝરને ચમકાર, વારી જાવું શ્રીનાથજીને. હિંડે ઝાંઝરને ચમકાર, વારી જાવું શ્રીનાથજીને. બનાસ તે યમુના જળ ભર્યા, બનાસ તે યમુના જળ ભર્યા. વડલો તે બંસી બટવારી જાવું શ્રીનાથજીને. વડલો તે બંસી બટવારી જાવું શ્રીનાથજીને. અજબબાઈએ તે વિનતી એમ કરી, અજબબાઈએ તે વિનતી એમ કરી. જે કોઈ ગાય શીખે ને સાંભળે રે, જે કોઈ ગાય શીખે ને સાંભળે રે, તેનો લીલા માથા જોવા સવારી જાવું શ્રીનાથજીને. તેનો લીલા માથા જોવા સવારી જાવું શ્રીનાથજીને. ગંગાબાઈએ તે ઝઘડો માંડ્યો રે, ગંગાબાઈએ તે ઝઘડો માંડ્યો રે. શ્રી ગિરિધર લખ્યા પ્રમાણ, વારી જાવું શ્રીનાથજીને. શ્રી ગિરિધરજીના લખ્યા રે પ્રમાણ, વારી જાવું શ્રીનાથજીને.